જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે 70થી 80 દિવસનું જ્યારે જીરું થાય ત્યારે દાણાની અવસ્થા આવી જાય અને 50% ફૂલ પણ હોય, આ રીતની પોઝિશન જીરામાં હોય. તો દાણાઓ એકદમ ભરાવદાર અને વજનવાળો થાય એના માટે આપણે 05234 ખાતર અને આ બંને ફૂગનાશક છે, જે ટ્રાયસાયક્લોજન આવે અને M45 જે ઇન્ડોફિલ કંપનીનું આવે. આ બંને ફૂગનાશક તરીકે વાયરસની દવા છે. આ ટ્રાયસાયક્લોજન 120 ગ્રામમાંથી 5થી 6 પંપ કરવાના અને આ 1 કિલામાંથી 10થી 12 પંપ તમે કરી શકો. તો આ રીતનું આનું પ્રમાણ હોય છે. અને આ બંને દવા આપણે 80 દિવસ પછી જ છાંટવાની થાય, એની મોર છાંટવાની ના થાય, કારણ કે એની મોર આપણે છેલ્લે ઝાકરું આવે એટલે ઝાકરુંથી બચવા માટે જો એમાં કદાચ કાર્યની અસર થઈ ગઈ હોય અને તમે આ બંને દવાનો છંટકાવ કરો તો ત્યાંથી આપણે કાર્ય રોકી શકાય. M45 આવે અને એનાથી એવીમાં જો તમારે છાંટવું હોય તો પછી જટાયું આવે, એ થોડુંક આનાથી એવી આવે M45થી, પણ આપણે ક્યાંય એવી કાર્યની કંઈ અસર છે નહીં, એટલે એ કંઈ જરૂરિયાત છે નહીં. એટલે આ બંને ફૂગનાશકમાં સારામાં સારું કામ આપશે. અને આ 05234 જે સલ્ફર અને પોટેશિયમ બંને આવે છે, એટલે દાણાને ચમકદાર, મોટો અને વજનવાળો કરે. અને જે દાણો આપણે ઓલાઈ જતો હોય બનીને એ ટૂંકમાં એમાં પોષણ પૂરું પાડે અને એમાં ફાયદો આપને આપે છે. તો આ બંને અત્યારે આ રીતનો છંટકાવ આપણે છે. અને આના છે ને આની MRP 1 કિલાની 240 રૂપિયા છે અને આની કંઈક 150 રૂપિયા જેવી છે અને આની 300 રૂપિયા જેવી છે MRP. એટલે આ રીતનો આપણે છંટકાવ કરવો પડશે. હવે આના પછીના નેક્સ્ટ રાઉન્ડમાં પણ આપણે ટ્રાયસાયક્લોજન ઇન્ડોફિલ જે 8થી 10 દિવસ પછી પાછું છાંટી દેવાનું, એટલે વાયરસની કોઈ પણ શક્યતા જ ના રહે. અને બીજા નંબરમાં આપણે સલ્ફરનો અત્યારે ઉપયોગ નહીં કરવાનો. જો સલ્ફરનો તમે ઉપયોગ કર્યો તો એમાં જે ફૂલ હશે એ ફૂલ બધાય બળી જશે, એટલે ખાસ કરીને સલ્ફર અત્યારે નહીં છાંટવાનું. સલ્ફર છેલ્લે હાવ દાણા ભરાઈ જાય ને ત્યારે એમ થાય કે હવે આપણે 10થી 12 દિવસની અંદર જીરું ઉપાડવાનું થઈ જાય ત્યારે જ સલ્ફર છાંટવાનું, જેથી કરીને એક ધારો આપણે પાક વરી જાય, નકર કંઈક લીલું ને થોડુંક પીરું ને એવું ક્યાંક ક્યાંક રહેતું હોય, જે ત્યારે સલ્ફર છાંટીએ એટલે એક ધારું જીરું વરી જાય છે.
અને ત્યારે દાણા બધા થઈ ગયા હોય એટલે ત્યારે વાંધો ના આવે. પણ અત્યારે જો તમે સલ્ફર છાંટો તો ફૂલ બધા બળી જાય છે અને 30% જેવા અત્યારે ફૂલ હોય, 30થી 40% જેવા એ બધા બળી જાય છે. એટલે અત્યારે ખાસ કરીને સલ્ફરનો બહુ ઉપયોગ નહીં કરવાનો. જો એવું લાગે કે હવે ઝરકી જેવું ને આપણે જીરું કીમે કીધે રીએમ જ નથી, તો તમે સલ્ફર છાંટી શકો. બાકી ત્યાં સુધી સલ્ફરનો ઉપયોગ ઓછો કરવાનો. વધુ પૂરતો જે આ ટ્રાયસાયક્લોજન અને ઇન્ડોફિલનો M45 અથવા આની જગ્યાએ જટાયુ પણ હાલે. તો આ બંને દવા આપણે છે ને ફૂલ ઘાટી કરીને છાંટીને એટલે કાળિયામાં સારું એવું નિયંત્રણ લઈ શકાય. જો કાળિયાની અસર થઈ ગઈ હોય ને એમાં આ ટ્રાયસાયક્લોજન એક વાયરસની દવા છે, આનું તમને રિઝલ્ટ 7 દિવસનું મળે. તમારે કાળિયો ચાલુ થયો હોય અને આ પાવડરનું તમારે વીઘે 3 પંપ એવી રીતના આ બેના છંટકાવ કરો એટલે તમારીમાં ત્યાંથી તમારે કાળી ચરમી રોકાઈ જાય છે અને સારું એવું નિયંત્રણ મળી જાય છે આપણને. તો હવે હાલો આપણે આને કોરું કરી નાખી અને પછી છંટકાવ કરી દઈ ચાલુ. હાલો, જે આપણે કમ્પ્લીટ કોરું થઈ ગયું છે. આમાં ટ્રાયસાયક્લોજન M45 બે છે અને આમાં છે ને ખાતર છે. બંનેને અલગ અલગ પલાળવું, બે ભેગું નહીં હાલે. પેલા અડધો પંપ ભરી લેવાનો, પછી નાખી દેવાનો. આ હે ને અડધા અડધા બે નાખવાના થાય, આખું હોય ને તો ઢોરાય. પછી આ ડોલમાં ડબલું વિસરી નાખવાનું એટલે જામે નહીં પાવડર. હવે આપણે પંપ ભરી દેવાનો.
હવે જો આ રીતનો પંપ ભરાઈ જાય ને એટલે આપણે છે ને પાવડર વધુ છે ને એના લીધે આપણે હેઠો જામી ના જાય ને, એટલે પંપને આપણે છે ને આખો ભરી અને આમ હલાવી નાખવાનો, જેથી કરીને આપણે પાવડર નાખ્યો હોય ને હેઠે જામી ના જાય. આમ હલાવી નાખીને એટલે બધી મિક્સ થઈ જાય અને રિઝલ્ટ સારું આપણને મળે.